કટલેસ અને મંચુરિયન બોલ્સને પણ ભૂલાવી દે તેવો આ નાસ્તો ગણતરીની મિનિટોમાં તૈયાર થતો હોય છે અને આવો ક્રન્ચી. સાંભળી રહ્યા છો ને અવાજ? તો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે તમારી મનગમતી ફૂડ ચેનલ ઘર કા ખાનામાં. અને આજે આપણે બનાવીશું ક્રિસ્પી કોબી પૌવાના વડા. તેના માટે અહીંયા અમે સો ગ્રામ પૌવા લીધા છે, જે ધોઈને લીધા છે. જુઓ, બે પાણીથી વોશ કરી લીધા છે અને આવા સરસ નરમ છે. જો તમારા પૌવા બે વખત ધોવાથી પણ નરમ ના થાય તો ત્રણથી ચાર પાણીએ ધોઈ લેવાના અને આવી રીતે મિક્સ કરી જવાના. તો આવી રીતે પકડીને મસળતા મિક્સ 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 થાય ને એકદમ સરસ, તો જો લોટ બંધાય છે એવું થઈ જાય. અને જો ના થતું હોય તો તમારે અડધી ચમચી જેટલું પાણી ઉમેરી દેવાનું અને આવો સોફ્ટ લોટ તૈયાર કરી દેવાનો પૌવાનો. અને અહીંયા મેં બસો ગ્રામ કોબીજ, સો ગ્રામ ગાજર, એક કપ જેટલા ધાણા અને અડધું કેપ્સિકમ, એક ઇંચ આદુનો ટુકડો અને લીલા તીખા મરચાં લીધા છે. તો અહીંયા તમે મોરા મરચાં પણ લઈ શકો છો. અને અહીંયા તમે ગાજર જો ના પસંદ કરતા હોવ તો ખાલી કોબીજથી પણ આ નાસ્તો બનાવી શકો છો. તો આદુને પણ આપણે ઝીણું સમારીને લીધું છે, એટલે કે છીણીને લીધું છે. તો આ બધી જેટલા ઇન્ગ્રેડિયન્ટ્સ હતા તે આપણે અંદર મિક્સ કરી લઈશું. તો તીખા લીલા મરચાં જો તમને પસંદ ના હોય તો મોરા લીલા મરચાં એડ કરજો. અને છેલ્લે આપણે જુઓ ક્રશ કરેલું આદું. તો આ બધું જ છે તેને બરાબર આપણે અહીંયા કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. તો અહીંયા એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, એક ટીસ્પૂન જેટલી હળદર અને એક ટીસ્પૂન જેટલો અજમો, જેને આવી રીતે ક્રશ કરીને આપણે ઉમેરીશું. તો એક ટીસ્પૂન જેટલું જીરું, એક ટીસ્પૂન જેટલું સ્વાદ મુજબ મીઠું અને એક ટીસ્પૂનથી પણ ઓછો એટલે કે પિંચ જેટલો ખાવાનો સોડા ઉમેરીશું અને અડધું લીંબુનો રસ આપણે સોડા પર આવી રીતે ઉમેરીશું, જેથી કરીને સોડા સરસ એક્ટિવેટ થઈ જાય. તો આ બધું સરસ આપણે હવે મિક્સ કરવાનું છે. તો આ બધું સરસ આવી રીતે મિક્સ કરતા જવાનું અને જોવાનું કે આપણા હાથમાં પાણીનો ભાગ લાગે છે, જુઓ મિક્સ થાય છે કે નહીં, અને ફરીથી મિક્સ કરવાનું અને આવી રીતે મિક્સ કરતા જવાનું. અને ત્યારબાદ પાણીનો ભાગ લાગે આપણના હાથમાં, પાણી છૂટે બધા શાકભાજીમાંથી, એટલે આપણે અહીંયા અડધો કપ ચણાનો લોટ ઉમેરવાનો છે. તો જુઓ અડધો કપ છે તે ચણા લોટ ઉમેર્યો છે. એક કપ લોટ હતો ચણાનો, એમાંથી અડધો કપ ઉમેરવાનો અને આવી રીતે મિક્સ કરી લેવાનું.
અને ફરીથી વ્યવસ્થિત રીતે મિક્સ કરતા જવાનું. અને શાકભાજીમાંથી હવે પાણી છૂટશે, કેમ કે મીઠું આપણે ઉમેર્યું છે, તો ફરીથી ચેક કરી લેવાનું. જો હું તમને નજીકથી બતાવું કે લોટ જ્યારે આવી રીતે આપણે મિક્સ કરીશું મિક્સરને, તો જુઓ તમને મારા હાથમાં પાણી દેખાય છે, પાણીનો ભાગ દેખાય છે ને? તો મને પણ એવું લાગે છે કે ખીરું થોડુંક ઢીલું છે. તો હવે ફરીથી આપણે અડધો કપ જે બેસન બચ્યું હતું, એક કપ બેસનમાંથી, ચણાના લોટમાંથી, તેમાંથી થોડું એવું બેસન આપણે ફરીથી એડ કરીશું, ઉમેરીશું અને ફરીથી લોટ બાંધીશું. તો જુઓ, સરસ નરમ એવું, એટલે કે આપણને વડા બની શકે ને એવું મિક્સર આપણે રેડી કરવાનું, મીડિયમ ટાઈપનું. તો હવે આપણે આ વડાનું મિક્સર આપણે હાથમાં લેવાનું છે, પણ આપણે તે પહેલાં આપણે હાથમાં તેલ લગાવી દેવાનું. તેલ લગાવી દઈએ ને તો આપણા હાથમાં મિક્સર ચોટે નહીં અને વડા સરસ એક હાથથી જ બનશે. પાણી નહીં લેવાનું, પાણી લઈશું તો આપણું આ વડું સર પાણીવાળું ઢીલું થઈ જશે અને એકદમ આવું વડું તૈયાર નહીં થાય. તો જુઓ, એક હાથથી તમને મેં વડું બનાવીને બતાવી દીધું છે. તો હું તો આને કટલેટ કહું છું, કટલેસ એટલે કે કોબી પૌવાની કટલેસ. તો બસ આવી રીતે વડાને બનાવી દેવાનું એક હાથથી જ સરસ. જુઓ, એક હાથથી સરસ બની જ જાય છે. તો ફ્રેન્ડ્સ, આ કોબી વડા, કોબી પૌવાના વડા બહુ ટેસ્ટી બનતા હોય છે અને એકદમ ઝટપટ બની જતા હોય છે, વધારે પડતી ઝંઝટ પણ નથી થતી. અને આ વડા જ્યારે તમે તેલમાં એડ કરો ને તો તરત જ નહીં ફેરવવાનું, એક મિનિટ થાય, એકથી દોઢ મિનિટ ત્યારબાદ જ આપણે ફેરવવાના છે, નહીંતર વડા તેલમાં છૂટા પડી જશે. તો આ વાત બરાબર યાદ રાખજો કે તેલમાં વડા નાખીએ ને ત્યારની અડધી કે એક મિનિટ પછી જ આપણે વડાને ફેરવવાના છે. અને જુઓ, અત્યારે તમને એમ લાગે છે કે વધારે ફીણી દેખાય છે તેલમાં, તો જેમ જેમ પૌવા પૌવા વડા એટલે કે કોબી વડા સરસ તળાઈ રહેશે તો તેલમાંથી એકદમ ફીણ ઓછું થતું જશે. તો જુઓ, આપણા પૌવા વડા સરસ તૈયાર થઈ ગયા છે, પૌવા કોબી વડા. તો જોતાં જ મોંમાં પાણી આવી જાય એવા દેખાઈ રહ્યા છે ને? જુઓ, અને હું પૌવા કોબીના કોઇન્સ પણ કહું છું, કટલેસ પણ કહું છું, જે મને ખૂબ જ પસંદ છે. તો જો તમને બતાવું કેટલા સરસ મજાના એવા આપણા ક્રિસ્પી કોબી વડા તૈયાર છે. કોબી વડા કહો, પૌવા કોબી વડા કહો, કટલેસ કહો, પણ મંચુરિયન બોલ્સને પણ સ્વાદ એક બાજુ મૂકી દે ને એટલો સરસ સ્વાદિષ્ટ આ નાસ્તો તૈયાર થતો હોય છે, જે એકદમ સરસ ઝટપટ તૈયાર થતો હોય છે. નાના બાળકોને જો તમે ટિફિનમાં આપવા માંગતા હોવ ને તો તો નાના બાળકો એવું કહેશે કે હવે મંચુરિયન બંધ, મંચુરિયન નથી ખાવા. તો બીજી બીજી વારની બેચ પણ આપણે એવી રીતે તળી લીધી છે. તો જુઓ, આપણા વડા બધા સરસ મજાના બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે આ પૌવા કોબીના વડા ક્યારે બનાવો છો કોમેન્ટમાં કહેજો મને, હા. અને તમને આ રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. એમને કહેજો કે જુઓ, મંચુરિયન બનાવવાનું બંધ કરો, હવે બહારથી મંચુરિયન લાવવાનું બંધ કરો, બહારના મંચુરિયન ખાવાના બંધ કરો અને ઘરે આવા ક્રિસ્પી કોબી પૌવાના વડા બનાવો અને મંચુરિયનની મજા માણો એવું લાગે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ કોબી ક્રિસ્પી કોબી પૌવા વડાની રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને તમે ક્યાંથી આ મારો વીડિયો જોઈ રહ્યા છો એ પણ કોમેન્ટમાં જણાવજો. મને ખબર તો પડે કે મારો વીડિયો ક્યાં ક્યાં ફરી રહ્યો છે. અને તમને મારી આ રેસીપી કેવી લાગી તો એવું પણ જણાવજો કોમેન્ટમાં. મને તમને આન્સર આપવો ખૂબ જ ગમે છે. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. આ વિડીયોને લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહેજો. Love you all.